પગે લાગવાથી પ્રણામ કરવાથી ખરેખર શું થાય છે આજની જનરેશનનો આ બાબતે શું અભિપ્રાય છે આપના આ પગે લાગવા એટલે કે પ્રણામ કરવાથી ખરેખર શું થઈ શકે તે સવાલનો જવાબ આપણે કૃષ્ણ લીલામાંથી જ મેળવીએ મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું એક દિવસ દુર્યોધનના કટાક્ષથી દુઃખી થઈને ભીષ્મ પિતામાં જાહેર કરે છે કે હું આવતીકાલે પાંડવોને મારી નાખીશ તેની આ જાહેરાતની જાણ થતાં જ પાંડવોની સાવણીમાં બેસીની વધી ગઈ દરેક વ્યક્તિ ભીષ્મની ક્ષમતાઓ વિશે જાણતો હતો તેથી દરેક વ્યક્તિ ભયથી પરેશાન થઈ ગયો પછી શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે હવે તમે મારી સાથે આવો શ્રી કૃષ્ણ દ્રૌપદીને સીધા ભીષ્મ પિતામહની સાવણીમાં લઈ ગયા શિબિરની બહાર ઊભા રહીને તેમણે દ્રૌપદીને કહ્યું કે અંદર જાઓ અને પિતામહને પ્રણામ કરો જ્યારે દ્રૌપદી અંદર ગયા અને ભીષ્મ પિતાને પ્રણામ કર્યા ત્યારે તેમણે અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ દીધા પછી તેણે પૂછ્યું કે તમે આટલી રાત્રે અહીં કેવી રીતે આવ્યા શ્રી કૃષ્ણ તમને અહીં લાવ્યા છે ત્યારે દ્રૌપદીએ કહ્યું કે હા અને તેઓ રૂમની બહાર જ ઊભા છે પછી ભીષ્મ પણ રૂમની બહાર આવ્યા અને બંનેએ એકબીજાને પ્રણામ કર્યા ભીષ્મએ કહ્યું મારા એક શબ્દને મારા બીજા શબ્દોથી કાપવાનું કામની લીલા ફક્ત શ્રી કૃષ્ણ જ કરી શકે છે શિબિરમાંથી પાછા ફરતી વખતે શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે એકવાર ભીષ્મ પિતાને પ્રણામ કરીને તમે તમારા પતિઓ માટે જીવનદાન મેળવ્યું છે જો તમે દરરોજ ભીષ્મ પિતા

જો ઘરમાં બાળકો અને પુત્ર વધુ દરરોજ ઘરના તમામ વડીલોને નમન કરે અને તેમના આશીર્વાદ મેળવે તો કોઈ પણ ઘરમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવી શકે વડીલોએ આપેલા આશીર્વાદ વેક્સિન બક્તરની જેમ કાર્ય કરે છે કોઈ વાયરસ કે હથિયાર તેમને ભેદી શકતું નથી પ્રણામ પ્રેમ છે પ્રણામ એ શિસ્ત છે પ્રણામ એ શીતળતા છે પ્રણામ આદર્શ શીખવે છે સારા વિચારો પ્રણામથી આવે છે પ્રણામ નવું શીખવે છે પ્રણામ ક્રોધને દૂર કરે છે પ્રણામ આંસુ ધોઈ નાખે છે પ્રણામ અહંકારનો નાશ કરે છે વડીલોને નમવું પ્રણામ કરવું સલામ કરવું એ એક સંસ્કાર છે અને આ કરવાથી વડીલોના દિલમાંથી નીકળેલી દુઆ આપણા માટે એક વરદાન સમાન છે જય શ્રી સ્વામિનારાયણ